અંગ્રેજી સ્પેલિંગ શીખવાની રીત. આ વિડીયોમાં આપણે ગુજરાતી શબ્દોના અંગ્રેજી સ્પેલિંગ કઈ રીતે લખાય તે શીખીશું. તો પહેલાં આપણે ગુજરાતી શબ્દો લઈએ અને તેના અંગ્રેજી સ્પેલિંગ લખીએ. પહેલો શબ્દ લઈએ રૂહી. તેને છૂટું પાડીએ, રૂ અને હી. તો રૂનું થશે RU અને હીનું થશે HI. તો રૂહીનું સ્પેલિંગ થશે RUHI. હવે આપણે બીજો શબ્દ લઈએ સાહિલ. તેને છૂટું પાડીએ, સા, હી અને લ. સાનું થશે SA, હીનું થશે HI અને લનું થશે L. તો સાહિલનો સ્પેલિંગ થશે SAHIL. હવે આગળનો શબ્દ લઈએ પ્રકાશ. તેને છૂટું પાડીએ, પ્ર, કા અને શ. પ્રનો થશે PRA, કાનો થશે KA, શનો થશે SH. પ્રકાશનો સ્પેલિંગ થશે PRAKASH. હવે આગળનો શબ્દ લઈએ સંગ્રામ. તેને છૂટું પાડીએ, સન, ગ્રા અને મ. સનનું થશે SAN, ગ્રાનો થશે GRA અને મનો થશે M.
સંગ્રામનું સ્પેલિંગ થશે SANGRAM. હવે આગળનો શબ્દ લઈએ, કોલ્હાપુર. તેને છૂટું પાડીએ, કો લહા પુ અને ર. કોનું થશે KO, લહાનું થશે LHA, પુનું થશે PU અને રનું થશે R. કોલ્હાપુરનું સ્પેલિંગ થશે KOLHAPUR.
તો વિડીયો ગમ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.